હવે મને છે ને કોઈ દી શાકભાજી લેવા તારે ભેગો લઈ જતા ને આ કલાક કરી આવ શાકભાજી લેવામાં.
કઈ કલાક નથી થઈ, શાકભાજી લેતા વાર તો લાગે ને એમ તો થોડીક.
હું વાર લાગે?
હવે
શાકભાજી ના બહાને રોજ પાણીપુરી ખાવા જાશો ન્યા, હવે આજ ખબર પડી મને.
પાણીપુરી તો ખાવી જોઈએ ને, મને શું થઈ ગયું શાકભાજી લેવામાં પાણીપુરી ખાવ તો ભેગી હવે.
અરે પણ રોજ કઈ શાકભાજી લેવા જવાનું ના હોય, રોજ પાણીપુરી ખાવા ના જવાનું હોય. અઠવાડિયાનું ભેગું શાકભાજી લઈ આવવાનું હોય, કે રોજ રોજ ન જવાનું હોય.
અઠવાડિયાનું ભેગું શાક લેવાય, અઠવાડિયાનું ભેગું શાક વાસી થઈ જાય, વાસી શાક મજા આવે? રોજે રોજનું તાજું શાક લઈને જ ખવાય ઈ.
હા હો, રોજે રોજ તાજી પાણીપુરી ખાવી એમ કે ને, રોજે રોજ તાજું શાકભાજી નહીં, પાણીપુરી ખાવા હાટું જાશો તું રોજ.
હા તો પાણીપુરી એક ડીશ ખાઈ લીધું એમાં કઈ વયું ના જાય.
હા, એક ડીશ ખાધી ઓલી ધડાધડ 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 સો રૂપિયાની પાણીપુરી ખાઈ ગઈ નહીં કે એક ડીશ ખાધી કે પાણીપુરી.
હા તો એમાં તમને શું વાંધો હોય? તો ભાવતી હોય તો ખાઈએ પાણીપુરી, એમાં કઈ વયું ગયું તમારું?
તો એટલી બધી ન ખાવાની હોય. મારે જો આવે વીસ રૂપિયા પતી ગયું.
હા તમે ખાધી તો છે ને અમારે ભેગી પાણીપુરી.
હા તો મેં ખાધી હવે ચાર પાંચ પાણીપુરી ખાધી ને તે તો કેટલી ડીશો ખાઈ ગઈ આવ, કઈ ખબર જ ના પડી આવ.
હા એ તો મને ભાવે છે એટલે ખાઉં છું પાણીપુરી.
હા, ભાવે તો એટલી ન ખાવાની હોય પાણીપુરી, કઈક માપ રાખવાનું હોય હવે.
હા તો મને પાણીપુરી ભાવે ને તો હું સો બસો રૂપિયાની પાણીપુરી ખાઉં છું. તમને વડાપાવ ભાવે, દાબેલી તમને ભાવે, તો કેમ કેમ ચાર ચાર વડાપાવ ચાર ચાર દાબેલી ને બધું ગળતી જાવ છો, તો એ જ કઈ વાંધો નથી આવતો.
તો ઈ વાત નથી, આ પાણીપુરી ની વાત છે, ઈ વાત મૂક ને તું.
હા તો જેને જે ભાવતું હોય ને એ જ ખાય. મને પાણીપુરી ભાવે તો હું પાણીપુરી વધારે ખાઉં, તમને દાબેલી ને વડાપાવ ભાવે તો તમે એ બધી વસ્તુ વધારે જ ખાતા. તો એ તો હું એમ નથી બોલતી કે પાવના લોંદા હુકામ ઉલારો છે ઓ.
એટલે જ મને લે આ હું કા કેમ રોજ શાકભાજી લેવા જાય, જાય જ ને રોજ શાકભાજી લેવા, પાણીપુરી ખાવા હાટું જાય.
હા તે હું પાણીપુરી ભાવે છે ને એટલે ખાઉં છું. તમને જે ભાવે છે તમે ખાવ છો ને, હું તમને અહીંયા ના પાડવા આવું છું કે વડાપાવ ખાવમાં દાબેલી ખાવમાં એમ તમને હું ના પાડું છું? નથી પાડતી ને તો તમારે મને પાણીપુરી ના નહીં પાડવાની.
પાછી તો લાઈન પાછી એવડી હતી ને કે આમ ડોક્ટરની જ્યાં ના લાઈન હોય એની આમ ઊભા હતા ત્યાં આમ બધા આમ તૂટી પડ્યા થાવ પાણીપુરીમાં, એવું તો બધું શું હોય ત્યાં.
હા તે લાઈન તો હોય જ ને. હા તે લાઈન તો હોય જ ને, તો ફેમસ પાણીપુરી છે એ ખબર છે તમને?
ને ઓલી ધૂ-
ફેમસ જ.
હા, એ જોઈ મેં ફેમસ પાણીપુરી, ઓલી ધૂળ ઉડતી હોય ને ઓલા આ શું કેવાય હળી ગયેલા બટેટા હોય એમાં, ને પાણી તો આમ પીતા આમ ખબર કા ભરે હાવ પાણી ના તો.
પણ શું છે હવે, હારું તો બોલો, હવે હારું તો બોલો, ખાતા હોય એને પાછળ હવે.
હવે આજ પછી તું મને હે ને કોઈ દી કહેતી નહીં કે મારા ભેગા શાકભાજી લેવા આવો. આજ પછી કોઈ દી હું ના આવું. તારે ભલે જાવું હોય તો જાજે ને, સો ને બદલે ને બસો ની કે પાંચસો ની પાણીપુરી ખાજે, ભલે આમ પેટ ફૂલી જાય ને પેટ થઈ જાય પાણીપુરી દડો થઈ જાય.
હા હા તે હું તમને નહીં જ કહું. હા તે હું તમને નહીં જ કહું ને હું પાણીપુરી ખાય છે બરાબર, હું તમને નહીં કહું. હા
એટલે જ આ હું શાકભાજી લેવા આજ ઘરે હતો તો તું કે તમારે નથી થવું હોય કે હું લઈ આવું શાકભાજી, પણ ક્યાંથી મને લઈ જાય? તારે પાણીપુરી ખાવી હોય એટલે.
તમને એક તો શાક લેતા જ નથી આવડતું, હળેલા બટેટા ને હળેલા ટમેટા ને લઈ આવો. હવે એવું તે કઈ શાક હોય? તાજું શાક લઈ આવે, વાસી રીંગણા લઈ આવે, ઓરો કરવાના રીંગણા હોય તો કે નકરા બી વાળા રીંગણા લઈ આવે. શાક લેતા આવડે તમારે? એનું શાક મગાવું એટલે જ હું મારી રીતે શાક લઈ આવું.
પણ તું શાકભાજી લેવા જતો મને ભેગો નથી લઈ જતી. ભેગો લઈ જવામાં તને વાંધો આવે તો ખબર તારી પોલ ખુલી જાય ને કે પાણીપુરી ખાવા જાય છે.
એમાં કઈ મારી પોલ ખુલી ના જાય. પાણીપુરી ખાવ છું, કઈ ગુનો નથી કરતી, પાણીપુરી જ ખાવ છું, બીજું કઈ નથી કરતી.
પણ પાણીપુરી નું કઈક માપ હોય હાવ એમ આ તો આમ ઝાપટવા જ મંડે, આ કોઈ દી દેખી ના હોય એમ પાણીપુરી ખાય હાવ.
હા, તેમ
પછી બીમાર પડો ને તમે, પછી અમે બીમાર પડ્યા, બીમાર જ પડો ને બહારનું ખાઈ ખાઈ.
કોઈ બીમાર નથી પડતો. આ કોઈ એટલું બહાર નથી, ખાલી પાણીપુરી ખાઈ તો અહીંયા એટલું લાંબુ લેક્ચર આપીને સંભળાવી દીધું. ખાલી પાણીપુરી સહન ના થઈ તમારાથી સો રૂપિયાની. હા તે સારું, વાંધો નહીં. તમે મારા ભેગા કોઈ દી આવતાય નહીં ને હું મારી રીતે એકલી પાણીપુરી ખાઈ, મારે એકલી શાકભાજી લઈ આવીશ ને બધું કરી લઈશ. તો હવે તે તમારી એકની રસોઈ બનાવવાની છે, શું ખાવ?
હા, એ તો મને ખબર જ હતી, અમારે એકની જ બનાવવાની હોય ને, ઝાપટા ઝાપટ થઈ હતી. સો રૂપિયાની પાણીપુરી ખાઈ ગઈ તો હવે પછી મારે એકને જ બનાવવાની હોય ને, તો મને ખબર જ હતી.
હા તો તમને બનાવી તો દઉં છું ને, તો તમારે ખાઈ લેવાય ને મારે હારે પાણીપુરી, તમારે રસોઈ જ ના બનાવવી પડે.
ઈ પાણીપુરી એવા ડૂસા કોણ ખાય હવે? ખાલી ચાખવાની હોય કે ખાવાની વસ્તુ થોડી છે
હા તે હું તમને શાક રોટલી બનાવી દઉં છું, ખાઈ લેજો તમે તારે. શાક લઈ આવી છું તાજું.
પાણીપુરી હાવ.